હેલો, the career ઇન્ફોસમાં આપ સૌનું સ્વાગત છે. ભારતના વારસાના પહેલા પાર્ટની અંદર આપણે સંગીતનો અર્થ, તેના અલગ અલગ પ્રકારો, સ્વર, રાગ, તાલ વિશે ભણ્યા. હવે એના બીજા પાર્ટની અંદર આપણે સંગીતના સાધનો વિશે ડીપમાં ચર્ચા કરીશું. તો જોઈએ સંગીતના સાધનો. તો લોકવાદ્યના મુખ્ય ચાર પ્રકારો છે. પહેલો પ્રકાર છે તંતુવાદ્ય, બીજો છે સુશીરવાદ્ય, ત્રીજો છે અવનાદ વાદ્ય અને ચોથો છે ધનવાદ્ય. તો તંતુવાદ્ય એટલે શું? તો તંતુવાદ્ય એટલે કે તારના આધારે જે સંગીતનું સાધન વગાડાય કે વાગે તેને આપણે તંતુવાદ્ય કહીશું. તો એક તારો છે, રાવણ હથ્થો છે, રૂઆબ છે, તાનપુરો છે, આ બધા વાદ્ય છે એ તંતુવાદ્યમાં આવે છે. સુશીર વાદ્ય, તો સુશીર વાદ્ય એટલે કે ફૂંકના આધારે વાગે કે વગાડાય તે વાદ્યને સુશીર વાદ્ય કહેવાય છે. શંખ છે, વાંસળી, તાડપું, રણસિંગુ, પાવરી, આ બધા જે વાદ્ય છે એ સુશીર વાદ્ય છે. અવનાદ વાદ્ય, અવનાદ વાદ્ય એટલે કે જે વાદ્યની ઉપર ચામડું મઢવામાં આવે છે એ વાદ્યને અવનાદ વાદ્ય કહેવામાં આવે છે. ડમરું છે, ચોઘડિયા, ઢોલક, મૃદંગ, તબલા, આ બધા વાદ્યની ઉપર ચામડું મઢવામાં આવે છે એટલે એને અવનાદ વાદ્ય કહેવામાં આવે છે. ધનવાદ્ય, અવાજવાળા વાદ્ય એટલે કે જે વાદ્ય છે એ વગાડવાથી અવાજ નીકળે છે એને મંજીરા, કરતાલ વગેરેને ધનવાદ્ય કહે છે. હવે આ બધા જ વાદ્યને આપણે ડીપમાં ચર્ચા કરીશું. હવે આપણે અલગ અલગ વાદ્યને ડીપમાં સમજીએ. તો સૌથી પહેલા લઈએ તંતુવાદ્ય. તંતુવાદ્યમાં એકતારો લોકસંગીતનું સૌથી પ્રાચીન વાદ્ય તરીકે ઓળખાય છે. ક્વેશ્ચન નીકળે કે લોકસંગીતનું સૌથી પ્રાચીન વાદ્ય કોને કહેવાય? તો એકતારો. શરૂઆતમાં એકતારામાં માત્ર એક જ તાર હતો અને તેને હાથની પ્રથમ આંગળી વડે વગાડવામાં આવે છે. બદલાવ આવતા સમયાંતરે એમાં બે અને ત્રણ તાર થયા, એને બે તારો અથવા ત્રણ તારો કહેવાય છે. રામસાગર, રામસાગર છે એ એક તારાનો જ એક પાર્ટ છે, પણ રામસાગર છે એ કચ્છી વાદ્ય છે. કચ્છના અલગ અલગ શહેરોમાં, ગામડામાં રામસાગર વગાડવામાં આવે છે. તેને વાંસમાંથી બનાવવામાં આવે છે અને મીરાબાઈ હતા તે મીરાબાઈ એક તારો વગાડતા હતા. બંગાળમાં એક તારાને દિલરુબા અથવા દોતારાના નામથી ઓળખાય છે. એ પણ ક્વેશ્ચન બને છે કે બંગાળમાં એક તારાને કયા નામથી ઓળખાવામાં આવે છે અથવા દિલરુબા અથવા દોતારા નામથી કયું વાદ્ય જાણીતું છે? તો એમાં આવશે એક તારો. હવે જોઈએ રાવણ હથ્થો. રાવણ હથ્થો છે એ સંસ્કૃત ગ્રંથમાં ઉલ્લેખ કરાયેલો રાવણ હસ્તવીણા એવો ઉલ્લેખ છે, એને રાવણ હથ્થો કહેવામાં આવે છે. ગુજરાત અને રાજસ્થાનનું આ પ્રમુખ વાદ્ય છે.
રાવણ હથ્થાની અંદર ત્રણથી ચાર તાર આવેલા હોય છે. રાવણ હથ્થાની અંદર નાનું એવું એક તંબુ હોય છે, એટલે કે રાઉન્ડ જેવું બનાવેલું હોય છે. આ તંબુ છે એ નાળિયેરની કાચલી પર ચામડું મઢીને બનાવાય છે. એક્ઝામમાં આ ક્વેશ્ચન પૂછેલો છે અને મોસ્ટ ઓફ સ્ટુડન્ટને આમાં કન્ફ્યુઝન થાય છે કે ચામડું મઢીને બનાવવામાં આવેલો જે વાદ્ય હોય છે એમાં તબલા હોય છે કે ઢોલ હોય છે. મોસ્ટ ઓફ સ્ટુડન્ટ શું કરે છે કે ચામડું મઢીને બનાવાય છે, આવું આવે છે તો એ ટીક કરીને આવે છે, પણ હકીકતે આ રાવણ હથ્થો છે, ગજ દ્વારા વગાડાય છે અને એને વાપરનાર એટલે કે મોસ્ટ ઓફલી નાથ બાવા છે, ભરથરી છે, તુરી બારોટ જેવી જ્ઞાતિઓ છે, એ લોકો આ રાવણ હથ્થાનું ઉપયોગ કરે છે, એટલે કે એને વાપરે છે. હવે જોઈએ વીણા. વીણા છે એનો મુખ્ય ઉપયોગ શાસ્ત્રીય સંગીતમાં થાય છે. આપણા જે પ્રાચીન ધાર્મિક ગ્રંથો છે એની અંદર વીણાનો ઉલ્લેખ છે. હિન્દુ ધર્મના દેવી દેવતાઓને પ્રાચીન ગ્રંથોની અંદર વીણા વગાડતા દર્શાવાયા છે. વીણાની અંદર મુખ્ય ચાર તારો હોય છે. વીણાના મુખ્ય બે પ્રકારો છે, એક છે રુદ્રવીણા અને બીજું છે વિચિત્ર વીણા. તો પહેલા જોઈએ રુદ્રવીણા. રુદ્રવીણાની અંદર મુખ્ય ચાર તારો આવેલા છે. જ્યારે રુદ્રવીણાને વગાડવામાં આવે છે ત્યારે એનો ઉપલો ભાગ ખભા ઉપર અને નીચલો ભાગ છે એ જમણા ઘૂંટણ ઉપર મુકાય છે અને આ પોઝિશનની અંદર રુદ્રવીણાને વગાડવામાં આવે છે. મોસ્ટ ઓફલી સરસ્વતી દેવીની જે મૂર્તિ છે એની અંદર આપણે બધાએ જોયેલું જ છે, તો રુદ્રવીણા છે એ આ પોઝિશન ઉપર વગાડવામાં આવે છે. જોઈએ વિચિત્ર વીણા. વિચિત્ર વીણા છે એ હિન્દુસ્તાની સંગીતના મંચ પર લાવનાર સૌથી પહેલા છે ઉસ્તાદ અબ્દુલ અઝીઝ ખાન. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. ફરીથી જોઈએ, હિન્દુસ્તાની સંગીતના મંચ પર વિચિત્ર વીણાને સૌથી પહેલા લાવનાર છે ઉસ્તાદ અબ્દુલ અઝીઝ ખાન. વિચિત્ર વીણાની અંદર પડદા હોતા નથી. એની દાંડી છે એ ખૂબ જ મજબૂત હોય છે અને એની વચ્ચેનો જે બ્રિજ છે એ મોસ્ટલી હાથી દાંતથી બનેલો હોય છે. વિચિત્ર વીણામાં જે મુખ્ય તાર છે એ છ હોય છે અને એને ચાવી સાથે બાંધેલા હોય છે અને અન્ય એના જે તાર હોય છે એ બાર હોય છે, એ એની જે ચાવીઓ હોય છે એની નીચે બાંધેલો હોય છે. હવે સારંગી. સારંગીનો અર્થ થાય છે સો જેટલા રંગોવાળું. સારંગીનું પ્રાચીન નામ છે સાહિંદા. ઘણી વખત એક્ઝામમાં પૂછાયેલું છે, સારંગીનું પ્રાચીન નામ જણાવો તો આવશે સાહિંદા. મુખ્ય તાર એમાં ત્રણ અથવા ચાર આવેલા હોય છે. અન્ય તાર પાંત્રીસ જેટલા હોય છે જે પિત્તળ અથવા લોખંડના બનેલા હોય છે. સારંગીના પ્રકારો. સારંગીના મુખ્યત્વે બે પ્રકાર છે, પેલું ગુજરાતી સારંગી અને બીજું છે સિંધી સારંગી. ગુજરાતી સારંગીની વાત કરીએ તો એ પ્રમાણમાં આકારમાં નાની હોય છે અને સિંધી સારંગી આકારમાં મોટી હોય છે. વાત કરીએ સારંગીની બનાવટની તો સારંગીનો ઉપલો ભાગ લાકડાનો બનેલો હોય છે અને એનો નીચલો ભાગ બકરાના ચામડાનો બનેલો હોય છે.
હવે સિતાર. સિતાર છે એ વીણાનો જ એક પ્રકાર છે. ઉત્તર ભારતમાં સિતાર વધારે પ્રચલિત છે. સિતારની શોધ કરનાર અમીર ખુશરો છે. મિત્રો, ઘણી વખત એક્ઝામમાં આ ક્વેશ્ચન પૂછાયેલો છે, સિતારની શોધ કરનાર અથવા અમીર ખુશરોએ શોધ શેની કરી હતી? તો સિતારની. પ્રાચીન નામ છે સેહતાર. શરૂઆતમાં સિતારની અંદર ત્રણ તાર હતા અને હાલમાં સિતારમાં સાતથી આઠ તાર જોવા મળે છે. સિતારને વગાડવા માટે નખલીનો ઉપયોગ થાય છે. નખલી એટલે શું? તો કે નખલી એ એક પ્રકારની લોખંડની વીંટી હોય છે, જેને પહેરીને સિતાર વગાડવામાં આવે છે. પ્રસિદ્ધ ભારતીય સિતારવાદકની વાત કરીએ તો પંડિત રવિશંકર, જેને ઓગણીસો અઠ્ઠાણુંમાં ભારત ભારત રત્ન પુરસ્કાર આપવામાં આવેલો છે. હવે જોઈએ સુરંદો. સુરંદો છે એક દેવી વાદ્ય ગણાય છે. મિત્રો, પ્રશ્ન બની શકે કે દેવી વાદ્ય કયા વાદ્યને ગણવામાં આવે છે? તો કે સુરંદો. સુરંદો છે એની ઉત્પત્તિ સારંગીમાંથી થયેલી છે. એનો ઉલ્લેખ ભગવત ગોમંડળમાંથી મળે છે. જોઈએ તો ભગવત ગોમંડળ એટલે શું? તો ભગવત ગોમંડળ છે એ ગુજરાતી ભાષાનો પ્રથમ શબ્દકોશ છે. પૂર્વ ભારતમાં સંથાલ જનજાતિ દ્વારા આ સુરંદો વગાડવામાં આવે છે. આસામ અને ત્રિપુરાના આદિવાસીઓ પણ આ સુરંદો વગાડે છે. સુરંદોમાં મુખ્ય તાર જોઈએ તો ત્રણ હોય છે અને ગુજરાતમાં સુરંદો કચ્છ ક્ષેત્રના જે લોકનૃત્ય હોય છે એમાં વપરાય છે. જોઈએ તુંબી. તુંબી એ પંજાબ ક્ષેત્રનું વાદ્ય છે. પંજાબનું જે લોકનૃત્ય છે ભાંગડા, ભાંગડા દરમિયાન આ તુંબીને વગાડવામાં આવે છે. હવે જોઈએ સંતૂર. એકમાત્ર સો તારવાળું વાદ્ય છે. મિત્રો, મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન બને છે કે એકમાત્ર સો તારવાળું વાદ્ય કયું છે? તો એમાં આવશે સંતૂર. જમ્મુ કાશ્મીર વિસ્તારનું આ વાદ્ય છે. અખરોટના લાકડામાંથી બનાવેલ લાકડી વડે આ સંતૂરને બનાવવામાં આવે છે. કાશ્મીરમાં પંડિત શિવકુમાર શર્માના પ્રયત્નોથી સંતૂરને શાસ્ત્રીય સંગીતમાં એક વાદ્ય તરીકે સ્થાન મળ્યું છે. હવે જોઈએ સુશીર વાદ્ય. સુશીર વાદ્ય એટલે શું? તો કે ફૂંક મારીને જે વાદ્ય વગાડવામાં આવે એ વાદ્યને સુશીર વાદ્ય કહે છે. સુશીર વાદ્યમાં આપણે જોઈએ પહેલું વાંસળી. વાંસળી છે એ એક વાંસના વાંસની બનાવટ છે. વાંસનું જે લાકડું હોય છે એના દ્વારા વાંસળી બનાવવામાં આવે છે. શાસ્ત્રીય સંગીતમાં વપરાતી જે વાંસળીઓ હોય છે એમાં ટોટલ આઠ છિદ્રો હોય છે. પન્નાલાલ ઘોષે વાંસળીમાં પરિવર્તન લાવીને શાસ્ત્રીય સંગીતમાં મહત્વનું સ્થાન આપ્યું છે. હવે જોઈએ પ્રસિદ્ધ વાંસળી વાદક, તો પંડિત હરિપ્રસાદ ચોરસિયા છે એ પ્રસિદ્ધ વાંસળી વાદક છે. પંડિત રઘુનાથ શેઠ અને પંડિત રોન મજુમદાર. ઘણી વખત પંડિત હરિપ્રસાદ ચોરસિયા વિશે વાંસળીનો ક્વેશ્ચન પૂછાયેલો છે.
શરણાઈ. શરણાઈ છે એ શાસ્ત્રીય સંગીત અને લોકસંગીત આ બંનેમાં વપરાય છે. શરણાઈની બનાવટ જોઈએ તો શ્યામવર્ણી લાકડાની ભૂંગળીમાંથી બને છે અને એક પોલી નળીમાં છિદ્ર હોય છે, એનો એક છેડો પહોળો અને એક છેડો સાંકડો હોય છે. પ્રસિદ્ધ શરણાઈ વાદકની વાત કરીએ તો બિસ્મિલ્લા ખાન છે એ પ્રસિદ્ધ શરણાઈ વાદક છે, જેને ભારત રત્ન પુરસ્કાર આપવામાં આવેલો છે. પંડિત અનંતકુમાર અને પંડિત રાજેન્દ્ર પ્રસન્ના. હવે જોઈએ હાર્મોનિયમ. હાર્મોનિયમની શોધ ફ્રાન્સમાં થયેલી હતી. હાર્મોનિયમને જોતા સુશીર વાદ્યમાં આવે એવું લાગતું નથી, પરંતુ હાર્મોનિયમ છે એ સુશીર વાદ્યની શ્રેણીમાં જ આવે છે. સંગીતકાર એલેક્ઝાન્ડર ડેબિન છે તેને પ્રથમ વગાડેલું હતું. પશ્ચિમના દેશોમાં પશ્ચિમના દેશોનું આ વાદ્ય છે. જોઈએ અન્ય સુશીર વાદ્યો તો બીન છે એ મોસ્ટ ઓફ મદારીઓ દ્વારા ઉપયોગમાં આવે છે, એટલે કે વગાડવામાં આવે છે. તંગમુરી છે એ મેઘાલયના ખાસી પર્વતીય ક્ષેત્રના લોકોનું જે લોકસંગીત છે એમાં વગાડવામાં આવે છે, એ લોકોનું એ લોકસંગીત વાદ્ય છે. ગોગાના એ આસામના બિહુ તહેવારમાં વપરાય છે અને વાંસમાંથી બને છે. હવે જોઈએ અવનાદ વાદ્ય. જે વાદ્યની ઉપર ચામડું મઢવામાં આવે છે એ વાદ્યને અવનાદ વાદ્ય કહે છે. એમાં જોઈએ ડમરું. ડમરું છે એ બે બાજુ ધરાવતું એક નાનું વાદ્ય છે. ભારતીય હિન્દુ તહેવારમાં અથવા ભારતીય હિન્દુ લોકો અને તિબેટના બૌદ્ધ દ્વારા આ ડમરૂનો ઉપયોગ કરવામાં આવે છે. ભગવાન શિવનું આ વાદ્ય ગણવામાં આવે છે. અને મોસ્ટ આઈએમપી પોઈન્ટ કે ડમરું છે એ શાનું પ્રતીક છે? તો ડમરું છે આ હિન્દુ માન્યતા અનુસાર સંસારના સર્જનનું પ્રતીક માનવામાં આવે છે. હવે જોઈએ ચોઘડિયા. ચોઘડિયા શું છે? તો કે એ નગારાનો જ એક પ્રકાર છે. ગુજરાતમાં એનું નામ નોબત અથવા ટકોરખાનું કહેવાય છે. મોટા નગારા હોય છે એને આડંબર કહેવાય છે. શુભ પ્રસંગે જે વગાડ વગાડવામાં આવે છે એ નગારાને નોબત કહેવામાં આવે છે. જૈન દેરાસરમાં ભોજક અને મકબરામાં લંગા જાતિના જે લોકો હોય છે એ મુખ્યત્વે ચોઘડિયા વગાડે છે. ગુજરાતમાં પ્રખ્યાત જે નગારા વાદક છે એનું નામ છે સુલેમાન જુમા. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચનની અંદર બને છે પ્રતીક, એટલે કે ડમરૂનું પ્રતીક. ડમરૂ શાનું પ્રતીક છે? તો કે સંસારના સર્જનનું પ્રતીક છે. અથવા બીજો એક ક્વેશ્ચન બને છે કે ગુજરાતના પ્રખ્યાત નગારા વાદક કોણ છે? તો સુલેમાન જુમા. ઢોલક. ઢોલક છે એ સંપૂર્ણ પોલે સંપૂર્ણપણે પોલું વાદ્ય છે, લાકડામાંથી એને બનાવવામાં આવે છે. મૃદંગ. મૃદંગ છે એ ઢોલક જેવું જ વાદ્ય છે, એનો એક છેડો મોટો અને એક છેડો ખૂબ જ નાનો હોય છે. મૃદંગને બકરીના ચામડામાંથી મઢવામાં આવે છે.
કર્ણાટકી સંગીતનું જાણીતું વાદ્ય છે. મિત્ર અહીંયા મિત્રો અહીંયા એક ક્વેશ્ચન બને છે કે મૃદંગ છે એ ક્યાંનું જાણીતું વાદ્ય છે? તો એ કર્ણાટકી સંગીતનું જાણીતું વાદ્ય છે. હવે છે તબલા. તબલાની શોધ કોણે કરી હતી? તો અમીર ખુસરોએ. તબલાનો જે નીચેનો ભાગ છે એને ગજરા કહેવામાં આવે છે. તબલાની જે પરી છે, એટલે કે એનો ઉપરનો જે પાર્ટ છે, એ બકરાના ચામડાનો બનેલો હોય છે. જમણા તબલાને તબલું અને ડાબા તબલાને બાયું કહેવામાં આવે છે. પ્રસિદ્ધ તબલાવાદક ઝાકીર હુસેન અને કિશન મહારાજ, આ બંને વ્યક્તિઓ ઇમ્પોર્ટન્ટ છે, ક્વેશ્ચનમાં આવી શકે એમ છે. હવે નિશાન ડંકા. નિશાન ડંકા છે એ પરવીય પૂર્વીય રાજાઓની સવારીમાં વગાડવામાં આવતું એક અવનાદ વાદ્ય છે. પખવાજ. પખવાજની સ્થાપના ગણેશજીએ કરેલી હતી. પ્રસિદ્ધ પખવાજ વાદકો તરીકે પંડિત નાના સાહેબ નાના પાનસે અને પંડિત ભવાની શંકર ખૂબ જ પ્રખ્યાત છે. હવે જોઈએ ધનવાદ્ય. તો મંજીરા છે એ ધનવાદ્ય છે. મુખ્યત્વે મંજીરાને ઉપયોગ ગુજરાતમાં થાય છે. મોટા કદના જે મંજીરા છે એને કાશી જોડા કહેવામાં આવે છે. ગુજરાતના પ્રસિદ્ધ મંજીરા વાદક છે વીરદાસ. કરતાલ. કરતાલ છે મંજીરાનો જ એક પ્રકાર છે. મોસ્ટ ઓફલી કરતાલને ભજન વખતે વગાડવામાં આવે છે. નરસિંહ મહેતા પોતાના ભજન દરમિયાન કરતાલ વગાડતા હતા. સંગીત માટેનો ત્રીજો પાર્ટ આપણે આગળના વિડીયોમાં જોઈશું. એમાં આપણે હિન્દુસ્તાની સંગીત સાથે જોડાયેલા અલગ અલગ જે ઘરાનાઓ છે એના વિશે માહિતી મેળવીશું. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારે વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.